ડીસાના વકીલે નાયબ કલેક્ટર પાસે પરવાનગી માંગી. પાલિકાના અધિકારીઓને તેમને ગધેડા ઉપર બેસાડીને ફેરવવા માટે ડીસાના એક ધારાશાસ્ત્રીએ નાયબ કલેક્ટર પાસે મંજૂરી માંગી છે. અમદાવાદ શહેરના ઇન્કમટેક્સ આશ્રમ રોડ ખાતે રાજકલંબી કોમ્પ્લેક્સમાં આયકર ટેક્સેશનની ઓફિસમાં તોડફોડ તથા મારામારીનો બનાવ સામે આવ્યો છે. સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત ગુજરાતે સમગ્ર દેશમાં છ ઓગસ્ટ બે હજાર ચોવીસની સ્થિતિએ બીજા નંબરે સૌથી વધુ સાત પોઈન્ટ પંદર કરોડથી વધુ વૃક્ષારોપણ કરી ગ્રીન કવરમાં વધારો કરવા નવો કીર્તિમાન સ્થાપ્યો છે. અમદાવાદમાં ઘરના ડ્રોઈંગ રૂમમાં ઇલેક્ટ્રિક વ્હીકલની બેટરી ચાર્જિંગમાં મૂકી હતી, જેમાં શોર્ટ સર્કિટ થતાં વિસ્ફોટ થયો હતો, જેના પગલે આખા રૂમમાં આગ ફેલાઈ ગઈ હતી. મોરબીમાં વેપારીએ પત્ની તથા પુત્ર સાથે સામૂહિક આપઘાત કર્યો છે, જેમાં શહેરના હાર્ડવેરના વેપારીએ પત્ની અને પુત્ર સાથે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો છે. સુસાઇડ નોટમાં પરિવારના પગલા માટે કોઈ જવાબદાર ન હોવા જણાવ્યું છે. વિનેશ ગોલ્ડ જીતવાથી માત્ર એક ડગલું દૂર હતી. તેની ફાઇનલ મેચ પણ જલ્દી જ શરૂ થવાની હતી, પરંતુ ફાઇનલ મેચ પહેલા એવા સમાચાર આવ્યા જેણે બધાના દિલ તોડી નાખ્યા. તમિલનાડુમાં એક એલિયન મંદિર બનાવવામાં આવ્યું છે. આ મંદિર લોગનાથન નામના વ્યક્તિએ બનાવ્યું છે, જે દાવો કરે છે કે તે એલિયન સાથે વાત કરી શકે છે. ભારતીય કુસ્તીબાજ વિનેશ ફોગાટે ઓલિમ્પિકમાં સિલ્વર મેડલ જીતીને ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. તેને ગેરલાયક ઠેરવવામાં આવી છે. આના પર પીએમ મોદી આઈઓએના મામલે કડક વાંધો ઉઠાવવાનું કહ્યું છે. બાંગ્લાદેશમાં હિન્દુઓને નિશાન બનાવવામાં આવી રહ્યા છે, એક લઘુમતી જૂથનો દાવો છે. પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાના દેશમાંથી ગયા પછી હિન્દુઓને સેંકડો ઘરો, દુકાનો અને મંદિરોમાં તોડફોડ કરવામાં આવી છે. કમ્પ્યુટરની મોટી કંપની ડેલે તેના લગભગ બાર હજાર પાંચસો કર્મચારીઓને છૂટા કર્યા છે. કંપનીએ સેલ્સ ડિવિઝનમાં મોટા રિસ્ટ્રક્ચરિંગની જાહેરાત કરી છે.